વિશ્વસ્તરે માઇક્રો, સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝીસના યોગદાન, સામર્થ્ય અને સિદ્ધિના સમર્થનમાં દર વર્ષે 27 જૂનને MSME દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાતમાં એમએસએમઈનું હબ રાજકોટને માનવામાં આવે છે. દિવસે ને દિવસે MSME યુનિટમાં અહીં વધારો થતો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં એમએસએમઈના મેન્યુફેક્ચરિંગ અને પેકેજિંગ મળીને કુલ 1 લાખથી વધુ ઉદ્યોગો સ્થપાયા છે, જેનાથી લગભગ 7 લાખ જેટલા લોકોને રોજગારી મળી રહી છે.
રાજકોટમાંથી એક્સપોર્ટ ઘણું થઈ રહ્યું છે, પણ એક્સપોર્ટમાં આજકાલ તકલીફ એ છે કે કન્ટેનર ફ્રેટ ખૂબ જ વધી ગયા છે, લગભગ 3 ગણા થઈ ગયા છે. તો એક્સપોર્ટને ઇન્સેન્ટિવ એમએસએમઈમાં આપવા માટે થઈને એક્સપોર્ટ ઇન્સેન્ટિવ વધારવાની જરૂર છે, જે હાલમાં ફક્ત 1થી 2% જેવા રહી ગયા છે. GST collection દિવસે ને દિવસે ગવર્મેન્ટની અપેક્ષા કરતાં વધતું જાય છે. તો એક તો 12 અને 18%નો બે સ્લેબ છે એ મર્જ કરીને 14%નો કરી દેવામાં આવે. ઉપરાંત ઓટો પાર્ટ્સમાં અને ઓટોમોબાઈલમાં ખૂબ જ ઊંચો, એટલે કે 28%નો GST દર છે, જેને ઓછો કરવામાં આવે તો રાજકોટના ઉદ્યોગોને ઘણું પ્રોત્સાહન મળે એમ છે.
MSME ક્ષેત્રે રાજકોટ ખૂબ ઝડપથી આગળ તો વધી રહ્યું છે, પરંતુ હજુ ઘણા એવા ફિલ્ડ છે જેમાં સારું કામ કરવાની ક્ષમતા રાજકોટ પાસે છે. જો કે સરકારે જે ઇન્સેન્ટિવ સ્કીમો આપેલી છે તેના ડિસ્બર્સમેન્ટ પર ધ્યાન આપી ઇન્સેન્ટિવ વધારવાની જરૂર છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.